જૂનાગઢ, તારીખ ચાર. નારીવંદન સપ્તાહ અંતર્ગત ગુજરાત મહિલા આર્થિક વિકાસ નિગમ, જિલ્લા વહીવટી તંત્ર તથા જિલ્લા મહિલા બાળ કચેરી, રોજગાર કચેરીના સંયુક્ત ઉપક્રમે ત્રીજા દિવસે મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જે અન્વયે મહિલા સ્વરોજગાર મેળાનું આયોજન જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી સરદાર પટેલ સભાખંડ ખાતે કરવામાં આવ્યું હતું. જેમાં શ્રી જી સી સોજિત્રા, જિલ્લા મહિલા અને બાળ અધિકારી Shri P R Musal, director Shri R Shetty ભવન, બીડી બાળ પ્રતિબંધક સંરક્ષણ અધિકારી Shri Balwantbhai Sodarva, D L M Mission Mangalam Shri Deepakbhai Modha, placement officer રોજગાર કચેરી Shri Shwetaben Kukadiya, supervisor I T I ShriRambhai Katariya, district coordinator ઉદ્યોગ સાહસિકતા અંકુરભાઈ ગોહેલ, એલઆઈસી સમન મોગલ કસ્ટમર એક્ઝિક્યુટિવ હાજર રહી મહિલાલક્ષી યોજનાઓ, મહિલા લોન, મહિલા સ્વરોજગાર લક્ષી ઉદ્યોગો અને ધંધા રોજગાર વિશે જાણકારી આપવામાં આવી હતી. રોજગાર કચેરી દ્વારા Bonanza Reliance Nippon Life Insurance Company Limited, Bharatiya Jeevan Vima Nigam લિમિટેડને સાથે રાખી રોજગાર ઈચ્છુક મહિલાઓને પ્લેસમેન્ટ મળી રહે તે માટે ઇન્ટરવ્યૂ તથા માહિતી આપવામાં આવી હતી. સ્વાવલંબન દિવસે વેજ રોજગાર મેળવી સફળ થયેલી મહિલાઓ દ્વારા પોતાની સાફલ્ય ગાથાઓ સ્ટેજ પરથી રજૂ કરી અન્ય મહિલાઓને પ્રેરણા આપી હતી. સાથે વિવિધ ક્ષેત્રોમાં સફળ થયેલ મહિલાઓને મોમેન્ટો અને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યા હતા. ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના તેમજ વ્હાલી દીકરી યોજનાના લાભાર્થીઓને મંજૂરી હુકમ તેમજ મોમેન્ટો વિતરણ કરવામાં આવ્યા હતા.
મેં પણ ગુજરાત રાજ્ય મહિલા બાળ વિકાસ દ્વારા ફોર્મ ભરાવેલું બે લાખનું, એમાંથી મને પંચાવન હજારની સહાય મળેલ છે અને હું અત્યારે મારું બ્યુટી પાર્લરનું કાર્ય હકાવું છું અને મારા પરિવારને આર્થિક રીતે હું સહાય કરું છું, જેમાં સારી એવી કમાણી પણ હું કરું છું અને હજી પણ આગળ હું કાર્ય કરતી રહીશ એવી ખાતરી આપું છું. એમાં હજી મારે યુનિયન બેંક શાખાને પણ હું ધન્યવાદ આપું છું કે એને મને લોન આપી અને આર્થિક રીતે હું મારા પરિવારને સહાય કરું એવી હું સક્ષમ અત્યારે બની છું.
આરસેટીમાં ત્રીસ દિવસની પાર્લરની ટ્રેનિંગ લીધી હતી, ત્યાંથી મને ખૂબ સરસ શીખવા મળ્યું છે અને મેં મને પછી એવો વિચાર આવ્યો કે હું મારા ખુદનું સલૂન ચાલુ કરું. ત્યારબાદ મેં જોશીપરા વિસ્તારમાં શ્રી બ્યુટી પાર્લર તરીકે મારું ખુદનું સલૂન સ્ટાર્ટ કર્યું છે અને તેની સાથે સાથે જ ગર્લ્સ હોસ્ટેલમાં હું વીસથી બાવીસ બહેનોને હું બ્યુટી પાર્લરના ક્લાસ કરાવું છું. આ સંસ્થામાંથી મને ખૂબ ખૂબ સરસ શીખવા મળ્યું છે, તે બદલ આ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર, મારું નામ ચેતન સોજિત્રા છે. જિલ્લા મહિલા અને બાળ અધિકારી તરીકે જૂનાગઢમાં ફરજ બજાવું છું.
ખાસ કરીને સરકારશ્રી દ્વારા દર વર્ષે પહેલી ઓગસ્ટથી નારી વંદન સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. એમાં જુદા જુદા સાત દિવસની ઉજવણીના ભાગરૂપે પ્રથમ દિવસે મહિલા સુરક્ષા દિવસ હોય છે, ઉજવણી કરવામાં આવે છે. એવી રીતે બીજા દિવસે બેટી બચાવો બેટી પઢાઓ દિવસની ઉજવણી કરવામાં આવે છે. એવી રીતે આજ મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે સરદાર પટેલ સભાગૃહ ખાતે. એટલે આજે જ્યારે નારી વંદન સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે, એમાં મહિલાઓ પોતાના હકો અને ફરજો પ્રત્યે જાગૃત થાય, મહિલાઓ માટે જે સરકારશ્રી દ્વારા યોજનાઓ બહાર પાડવામાં આવી છે, આ યોજનાઓ મહિલાઓ સુધી પહોંચે અને વધુમાં વધુ મહિલાઓને આ યોજનાનો લાભ મળે એવું એ હેતુથી નારી વંદન સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. આજે જ્યારે મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી કરવામાં આવે છે ત્યારે આજે જુદી જુદી કંપનીઓ છે, એલઆઈસી છે, નિપ્પોન લાઈફ છે, આવી વિવિધ પ્રકારની કંપનીઓ દ્વારા આજે જ્યારે જૂનાગઢ જિલ્લાની મહિલાઓ જ્યારે જે નાનો મોટો વ્યવસાય કરી શકે, નોકરી કરી શકે, એના એ ઉદ્દેશ સાથે આજે જુદી જુદી કંપનીઓ દ્વારા એ લોકોને પ્લેસમેન્ટ આપવામાં આવી રહ્યું છે. સાથે સાથે બધી જ દીકરીઓ કદાચ નોકરી નહીં કરે, પણ અમુક બહેનોમાં એવું હોય છે કે એન્ટરપ્રિન્યોર હોય છે, પોતે પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે પોતે પગભર થાય એના માટેના પ્રયત્નો કરવામાં આવતા હોય છે. આના માટે સરકારશ્રી દ્વારા જુદી જુદી લોનની સહાય પણ આપવામાં આવે છે. એવી રીતે ગુજરાત મહિલા આર્થિક વિકાસ નિગમ છે, એના દ્વારા બહેનોને જુદા જુદા લગભગ ત્રણસોથી વધારે ટ્રેડમાં બે લાખ સુધીની લોન આપવામાં આવતી હોય છે અને એમાં મહિલાઓને સબસિડી વીસ ટકા, ત્રીસ ટકા અને પાંત્રીસ ટકા, એટલે કે બે લાખની લોન લે અને જો વિધવા બેન હોય તો એને એંસી હજાર સુધીની સબસિડી સહાય આપવામાં આવતી હોય છે, જેના કારણે બેનને સબસિડીની પણ સહાય મળે છે અને કોઈ નાનો મોટો એને વ્યવસાય શરૂ કરવો હોય તો એને વ્યવસાય પણ શરૂ કરી શકે છે. એટલે આજનો અમારો જે કાર્યક્રમ છે એમાં મહિલાઓ સ્વરોજગાર થાય અને સ્વરોજગાર પ્રત્યે એક વિચારતા વિચારધારા આગળ વિચારી શકે એના માટેના આજના દિવસમાં અમારા પ્રયાસો રહેશે. તો આજે લગભગ ત્રણસોથી વધારે બહેનો આજે સ્વરોજગાર મેળામાં આવવાના છે, તો એમાં અમે વ્યવસાયલક્ષી માહિતી પણ આપવામાં આવે છે. આના માટે અમે જિલ્લા રોજગાર કચેરીનો પણ અમારે સહકાર મળી રહ્યો છે, મહિલા આઈટીઆઈ દ્વારા પણ અમને સહકાર મળી રહ્યો છે. એવી રીતે આરસી આરસેટી છે, ડીઆઈસી છે, વિવિધ બેંકોનો પણ અમને સહકાર આજે મળવાનો છે. તો આજે લગભગ બહેનો સ્વરોજગાર પ્રત્યે જાગૃત થાય એના માટેના આજે અમે અમારા પ્રયત્નો રહેશે.
Bureau report Rameshbhai Rathod, Junagadh.